નમસ્કાર દર્શક મિત્રો, જય ગૌ માતા. કરુણા ટોક્સમાં આપનું સ્વાગત છે. મિત્રો, ગાયને અર્થતંત્ર જોડવા માટે ગાયની વસ્તુને પણ વધારે સરસ રીતના એટ્રેક્ટિવ થઈ શકે એના માટે સરસ મજાના અલગ અલગ પ્રયાસો થતા હોય છે. ગાયનું દૂધ એ ગાય પહેલા દિવસે અને છેલ્લા દિવસે નથી દઈ શકતી, પણ એની બીજી બધી પ્રોડક્ટ છે, ગોબર છે, ગૌમૂત્ર છે, એ આપણને લાઈફ ટાઈમ આપે છે. અને ખાસ કરીને આપણા ગ્રંથોમાં લખેલો છે કે ગાયનું ઘી જે છે એ સૌથી વધારે તાકાતવર છે આપણા આયુર્વેદ ગ્રંથો. તો હું સૌથી પહેલા સ્વાગત કરીશ જયેશભાઈ બોરડનું. નમસ્તે જયેશભાઈ, સ્વાગત છે આપનું કરુણા ટોક શોની અંદર.
નમસ્તે, ખૂબ ખૂબ આભાર.
જી જયેશભાઈ, આપ બહુ જ સરસ પ્રવૃત્તિ કરો છો, ખાસ કરીને ગાયના ઘીની. તો સૌથી પહેલા આપનો પરિચય, પછી એ કુંજ નેચરલ ફૂડ એ શું છે એની વાત કરો, અને ત્યાર પછી જે આજનો વિષય છે આપણે ગાયના ઘીને તમે સરસ પ્રમોશન દીધું, એ કેવી રીતના દીધું એ આપણે આખી ચર્ચા કરીશું. જી જયેશભાઈ.
જી, મારું નામ જયેશ બોરડા છે અને હું મૂળ ગારિયાધારના પછે ગામથી છું. મેં ભણતરની વાત કરું તો મારું ગ્રેજ્યુએશન આઈટીમાં કરેલું છે અને હમણાં કુંજ નેચરલ ફૂડ્સના નામથી છેલ્લા 2 વર્ષથી મેં ચાલુ કર્યું છે. પ્રાકૃતિક હળદર છે, પ્રાકૃતિક મરચું છે, પ્રાકૃતિક સિંગતેલ છે અને ખાસ એ ગાયના છાણ અને મૂત્રમાંથી અમે બનાવીએ છીએ. એના માટે અમણે ગયા વર્ષે અમે ટ્રાયલ ચાલુ કરેલું અને એમાં સફળતા મળ્યા પ્રાકૃતિક ખેતીમાં, એટલે આ વર્ષે અમે 16 ગાય લીધી છે.
બહુ સરસ. જયેશભાઈ, આપણે આ જે તમારો આઈડિયા છે કે સેલ્ફી વાળો, તો એ ખરેખર લોકોને એટ્રેક્શન, એક ગાય પ્રત્યે લાગણી પણ જોડાય અને એક લોકોને ઘી મારે ગાયનું ખાવું છે એ પણ યાદ રહે.
હા,
તો આવો સરસ વિચાર તમને.
આ એક કરુણા ફાઉન્ડેશનના આપણા જ મિત્તલભાઈ ખેતાણી છે, એમની એક ફેસબુક પોસ્ટ પરથી મને આનો વિચાર આવ્યો હતો કે આનાથી આપણે ગાયને પણ પ્રમોટ કરી શકશું અને લોકોને માટે અવેરનેસ આવે. આપણે ખરેખર ચરક સંહિતામાં લખેલું છે, ઘીમાં ગાયનું ઘી અને દૂધમાં ગાયનું દૂધ, એટલે એ બંને વસ્તુ પ્રમોટ થઈ શકે એના માટે મેં આવો એક વિચાર આવ્યો છે. જેમાં સપોઝ કોઈ મને આપણો વોટ્સએપ નંબર આપેલો છે, કોઈ આપણને ગાય સાથે સેલ્ફી લઈને મોકલાવે છે વોટ્સએપ પર, તો આપણે એને ડિસ્કાઉન્ટ આપીએ છીએ ઘીમાં.
જી, ખૂબ જ સરસ. આજે તમે ગાયની સાથે લોકોને જોડો છો એટલા માટે આપ જે કહેવાય ને કે લોકોની હેલ્થની આપ સેવા કરો છો. હવે ગાયના ઘી વિશે જ્યારે આપ ચર્ચા કરો છો તો થોડું ટેકનિકલી અને શક્ય હોય તો વૈજ્ઞાનિક રીતના પણ ગાયના ઘીનું મહત્વ મારા દર્શક મિત્રો સાથે આપ શેર કરો એ વિનંતી.
જી જી બિલકુલ. આપણે ભેંસનું ઘી શા માટે ના ખાવું એના કરતા મને એવું લાગે છે કે ગાયનું ઘી શા માટે ખાય એના પર વાત કરીએ, બરાબર ને? તો સૌથી પહેલા આપણે વાત કરીએ તો યજુર્વેદમાં એક અધ્યાય 5માં લખેલું છે કે હે પૃથ્વી, તમે વિપુલ અન્નવાળી અને દેવી ગાયવાળી બનો. તો એ ગાયનું દૂધ છે, એ ગાયનું દૂધ અને ગાયનું ઘી એ સંપત્તિ અને સંતતિ દાતા છે.
જી,
જી.
બહુ જ સરસ કહેવાય. ખાસ કરીને જેને કહેવાય કે ગાયના ઘીના જે ગુણો છે એ ગુણને લોકો એક્સેપ્ટ કરે, લોકો ખાય, એના માટે એની હવે અવેરનેસ કેવી રીતના આવી?
હમ હમ.
લોકોમાં કેવું અવેરનેસ તમને દેખાય છે આપ જે 4 વર્ષ શરૂ કરો છો એ મુજબ જોતા?
હવે હમણાંથી બરાબર છે. ખાસ કરીને આ જે કોવિડ ટાઈમ હતો એના પછી આ મને વિચાર આવ્યો, પછી મેં ઘણા જે આપણે વૈદ હોય છે, આયુર્વેદના પર કામ કરતા હોય છે, એમના વિચારો મેં જાણ્યા, એના ઉપરથી મેં આ ગાયનું ચાલુ કર્યું. તો જેમ કે આપણે અત્યારે એચએફ ગાયનું બધી મોસ્ટ ઓફ ડેરી જે પ્રમોટ કરે છે, તો ખરેખર એ કેન્સર જેવા રોગો એચએફ ગાયના દૂધ અને ઘીથી થઈ શકે છે. જ્યારે દેશી ગાયનું દૂધ અને ઘી છે તો એ ઘણા રોગોનું કોઈ પણ ઈલાજ પેલો દવા કે એના વગર ઈલાજ ઓટોમેટિક થઈ જાય છે. અને કોઈ પણ દેશી ગાયનું કોઈ પણ વસ્તુ વેસ્ટ જતી નથી. જેમ કે હમણાં આપણે વાત કરીએ ગાયના ગોબર અને ગૌમૂત્રથી અમે ખેતી કરી 2 વર્ષ ટ્રાયલ પીરિયડ માટે, તો શરૂઆતમાં થોડું અમને પેલું ક્રોપનું ઉત્પાદન ઓછું થયું, પણ જે વસ્તુ બની એ સારી બની છે. એમાં કોઈ પણ રસાયણનો અમે ઉપયોગ નથી કર્યો, એટલે એ એક બેનિફિટ છે ગાયનો.
ખાસ કરીને રસાયણ વગરનું ઘી એટલે કે ઔષધયુક્ત ઘી થયું કહેવાય. અને ખાસ કરીને આ પ્રમોશન. હવે આ તમે ઘીને તમે બહાર મોકલો છો, કોઈને બહાર જોતું હોય તો તમે બહાર મોકલો છો?
અત્યારે અમે ઘી જે મોકલ્યું ને સુરત, અમદાવાદ અને ગુજરાતની બહાર વાત કરીએ તો મુંબઈ છે, બેંગ્લોર છે, સાઉથમાં ત્યાં જાય છે. પણ એક્સપોર્ટ માટેનું હજુ અમારું કોઈ એક્સપિરિયન્સ થયો નથી.
જી જી જી.
ગુજરાત બહાર ઘણા સ્ટેટમાં જાય છે.
બરાબર છે. હા, બસ આપણે પ્રાર્થના કરીએ કે વધુમાં વધુ લોકો ગાયનું ઘી ખાય. સૌથી પહેલો પ્રયાસ તો એ કરે કે લોકો પોતાની આજુબાજુની મળતી ગૌશાળાનું ઘી ખાય તેની ગૌશાળા, અને એના પછીનો બીજો પ્રયાસ એ છે કે જ્યારે આપ આખા ભારતમાં મોકલો છો અને આટલું સાચું અને સારું ઘી બનાવો છો. અચ્છા, બનાવવા ઉપરથી મને યાદ આવ્યું, આપની ઘી બનાવવાની પદ્ધતિ કઈ છે?
આપણે કે દૂધ છે જે એને અમે સાંજે મેળવી દઈએ આખા દિવસનું, બરાબર. અને સવારે એને દહીંને ક્લોક એન્ટી ક્લોક જે મથની આવે છે જૂની પ્રાચીન, એનાથી મંથન કરી અને પછી એક વીકમાં અમે 2 દિવસ પેલું ઘી તાવીએ છીએ, સોમવાર અને ગુરુવાર.
જી જી જી.
અને ઘી તાવવામાં પણ અમે જે ગાયનો પેલું બનાવેલો હોય છાણા, એનો યુઝ કરીએ છીએ.
બહુ જ સરસ કહેવાય કે જેના હિસાબે તપારો પણ જે મળે છે ગાયના છાણનો મળે છે, એટલે એમાં પણ ગોમય લક્ષ્મી વસ્તી ગૌમૂત્ર ધન્વંતરી, જે કહેવાય કે ગોમય લક્ષ્મી વસ્તી, તમે એનો પણ છાણનો ઉપયોગ કરો છો, બીજું કઈ નુકસાન ન કરતા, તો એનો પણ ગુણ એની અંદર ભળે જ છે.
જી. હા.
તો બહુ જ સરસ કહેવાય.
જી જી.
અને આજે તમે આ પ્રકારની નવી માર્કેટિંગ ટ્રીક કહેવાય કે જે લોકોને ગમે, લોકોને ગાય સાથે જોડે, આવી વસ્તુ અપનાવવા માટે પણ આપનો ખૂબ ખૂબ ધન્યવાદ કહેવાય. અને વધુમાં વધુ આપ આગળ વધો, વધુમાં વધુ લોકો ગાયનું આ સ્વાસ્થ્યપ્રદ ઘી ખાય એવી પ્રાર્થના અને શુભેચ્છા સાથે નમસ્કાર, જય ગૌ માતા. ખૂબ ખૂબ ધન્યવાદ એટલું સરસ કાર્ય કરવા માટે.
ખૂબ ખૂબ આભાર આપનો, આપને સમય આપવા માટે. Thank you.